ભગવતી પંચોતેર વર્ષની ડોશીમાં હોય એવું સ્વરૂપ ધારણ કર્યું છે ધોળી ધોતી નો સંદર્ભ ઓછો છે સાંડીના પતરા જેવા જેના વાળ છે હાથમાં લાકડી છે કાઠે મારી માતાજી આડા ઉભારે મેરી અને કહેવા મળે એ મન લઈ જા મારા દીકરા મારથી હલા તું હવે નથી હે ભાઈ મન લેતો જા મારે રોજ ક્યાં સુધી આવું છે માર હલાતું નથી મેરી કીધું ડોશી આઘાર્યો આઘાર્યો આમાં તો મારી દેવના નિવેદ ભર્યા છે કે મારી દેવના નિવેદ ભર્યા છે તમારા અંગે આમ તો જો ઘર